બારે તો કોઈ આજે તો ઠંડી છે, ગઈ રાતે તો એવી ઠંડી પડી છે કે જે આપણો આઈસીયુ વોર્ડ છે ને, જે બાજુનો વાડો કે જ્યાં પથારીના ઢોરને હોય છે, એ 77 લાખ રૂપિયાના ખર્ચે નવો બનવાનો હતો. લગભગ 3-4 મહિના પહેલાં એનું ખાતમુહૂર્ત થઈ ગયું હતું. બધા હું પાડો નવો આવ્યો છે એ આ રહ્યો. પાંજરાપોળ પહોંચીએ અને પાંજરાપોળ આવ્યા ને ત્યાં જો ગાય તો કમ્પ્લીટ તૈયાર પડ્યો. વાહ સ્ટાફ વાહ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરની અંદરથી કરી છે, કારણ કે બારે તો નીકળાય એવું જ નથી. બારે તો કોઈ આજે તો ઠંડી છે, ગઈ રાતે તો એવી ઠંડી પડી છે, મારા ખ્યાલથી ટેમ્પરેચર હશે 8-9 હશે હો, કંઈક એવું કંઈક હશે, કારણ કે ખૂબ ઠંડી હો બારે તો. અત્યારે પણ આપણે આપણી ગૌશાળાએથી આવ્યા ને હાથને બધું બરફ જેવું થઈ ગયું, એટલી બધી ઠંડી વધારે છે. એટલે મેં કીધું અંદરથી જ બ્લોગ ચાલુ કરી નાખીએ. અને આપણી ગૌશાળાની વાત કરીએ અને ગૌશાળાએ માયાની વાત કરીએ તો માયાને સવારના હર્ષદ એમ કહેતો હતો, હર્ષદ શું ત્યાં ગૌશાળાએ રોકાય એટલા માટે, તો કે સવારના મને એવું લાગ્યું બર કરતી હશે ને એવું કંઈક હશે, હું બચ્ચું ફેરવતી હોય કે જે હોય તે, તો એ કે મને એવું હતું કે વિયાઈ જશે, પણ પછી તો પાછી નોર્મલ થઈ ગઈ, કાંઈ હતું નહીં. પણ આજકાલ વિયાઈ જશે એવું લાગે છે, પણ મારા ખ્યાલથી કાલે જ વિયાશે, કારણ કે કાલે આપણે જવાનું છે બારે અને કાલે જ વિયા છે, કારણ કે બધું ભેગું થાય એ બધો નિયમ છે એવો કયો. એટલે હવે જોઈએ છે આજે વિયાઈ જાય તો સારું, નહીંતર પછી કાલ ઉપર રહેશે. હવે જોઈએ જે થાય. અને હવે જાય પાંજરાપોળ, અને પાંજરાપોળ જઈ અને જોઈએ એવું ગાયને ચેક કરીએ અને બીજું કંઈ નવું હોય તો એ જોઈએ. તો હવે ભયંકર ઠંડી પાર કરીને આપણે ફાઇનલી આવી ગયા છે પાંજરાપોળ. અને પાંજરાપોળ ગાય ચેક કરીએ આપણે, તો ગાય તો હજી તો બરાબર છે. ઓમ મને એવું લાગતું હતું કાલે કે હવે ઊભી નહીં થઈ શકે, પણ હિંમતવાળી ગાય હશે તો થઈ ગઈ છે. તો હવે ગાય તો ઓકે છે. અને કાલે મેં તમને આ જણાવવાની વાત કરી હતી, તો આજે હું તમને જણાવી દઉં કે આ શેના માટે અહીંયા આવ્યું છે. અંદર જો રેતી આવી હતી તો આંખલાને મોજ આવી ગઈ છે આજ તો રેતી વીખવાની. રેતી વીખી નાખીએ જો સામે ને અહીંયા ને. તો આ બધી વસ્તુ અહીંયા એટલા માટે આવે છે કે તમે જાણતા જ હશો, જે જૂના આપણા વ્યુઅર્સ હશે ને એને ખબર હશે કે જે આપણો આઈસીયુ વોર્ડ છે ને, જે બાજુનો વાડો કે જ્યાં પથારીના ઢોરને હોય છે, એ 77 લાખ રૂપિયાના ખર્ચે નવો બનવાનો હતો. લગભગ 3-4 મહિના પહેલાં એનું ખાતમુહૂર્ત થઈ ગયું હતું અને હવે છે એનું કામ ધીમે ધીમે ચાલુ કરવાનું છે. એટલા માટે જે પથારીનો વાડો છે ને બાજુમાં, અત્યારે આજે હમણાં નીણ ઉપર જશે ને ત્યાં અંદર પથારીના ઢોર હોય ને એ બધા ઢોર આવશે અહીંયા. જો અહીંયા થોડી દિવાલ કરી નાખશું અમને એમને, અને ત્યાં કને પથારીના ઢોર રાખશું આપણે. અને થોડો ટાઈમ વરી હવે તકલીફ પડશે બધાને, કારણ કે વાડા એક છે એ બંધ થઈ જશે, ત્યાં કામ ચાલુ થશે. અને કામ મારા ખ્યાલથી છે એ 4-6 મહિના હાલશે. એટલે તો ભવ્ય આઈસીયુ વોર્ડ બનવાનો છે, સરસ મજાનો, અને ઓમ નકશાથી ને જેટલી એમાં વ્યવસ્થા થશે એટલી બધી કરવાની છે આપણે, એટલા માટે તેમાં વાર લાગશે. તો ત્યાં સુધી આ જે પથારીના ઢોરને એ બધા રાખવા પડે, એટલા માટે જ અહીંયા રેતી આવી છે. અને અહીંયાથી આમ થોડી થોડી દિવાલ કરી નાખશું એટલે બે વિભાગ અલગ થઈ જશે. તો એ કામ ચાલુ થઈ ગયું એટલા માટે જ આ બધી વસ્તુ અહીંયા આવી છે. 2 દિવસમાં આ બધી વસ્તુ આવી ગઈ એટલે અહીંયા પેલા ચણતરને ચાલુ થશે ને પછી છે અહીંયા ત્યાં કને જેવું નવો આઈસીયુ વોર્ડ બનવાનો છે એના માટે બધું તોડશે ને એવું બધું ચાલુ થશે. ત્યાં આગળ આગળ આપણે જોશું બધું. બાકી આ ગાય એક ચેક કરવાની થઈ ગઈ છે એના સિવાય બીજો કાંઈ નવો કેસ દેખાતો નથી. અને પાંજરાપોળમાં નવીનમાં એક એ છે કે એક પાડો આવ્યો છે ભેંસાવાળા વાડામાં, તો એ હવે આપણે ચેક કરવા જવાનું છે કેવો છે પાડો ને એ બધું જોઈએ. આપણે અહીંયા ભેંસાવાળા વાડા તરફ જાય છીએ અને સામે જો ખાતર ભરાય છે, ડમ્ફરના ડમ્ફર ભરાય અહીંયા તો, કારણ કે પશુ ઘણા ને એટલા માટે. આર્યો મારા ખ્યાલથી સમજો ને, અહીંયા આ સ્થાનિક વિભાગ એક જ છે ને, એક મહિનાની અંદર ઓછામાં ઓછા 10 ડમ્ફર છે એ ખાતર કરી નાખે. આ જો આટલો ઢગલો છે ને હવે ભરાય છે ધીમે ધીમે. અરે ખાતરની ગાડી તો ભરાઈ ગઈ છે ને હવે હું તમને બતાવું પાડો નવો આવ્યો છે એ. આ રહ્યો જો દિગ્ગડ હો, મારો દીકરો ઠાઠે બાઠે જબ્બર છે હો. પણ આમ તો પછી ઘણી ખબર અહીંયા થોડીક જો એને મિસ્ટેક છે આ રહ્યા નળીમાં, એટલે મૂકી ગયા લાગે એવું દેખાય છે. આ તો આમ શું છે, ઇન્જેક્શનનો ખોજો આવ્યો કે શું છે?
મને એવું જ લાગે, કારણ કે બે સાઈડ છે એટલે કદાચ વાગ્યો તો એક સાઈડ જ હોય. કોઈ ઇન્જેક્શન ના હિસાબે.
અને કાં આમ થોડોક છે, આમ આમ વઢે એવો છે એવું કહેતા હતા જે લઈને આવ્યા ને એટલે એ કંઈ લાગી ગયું હોય તો હોઈ શકે. પણ આપણી પાસે શું એટલો સારો કોઈ ભેંસોમાં પાડો હતો નહીં, એટલા માટે હાલશે થોડા ટાઈમ માટે, પછી જોશું.
ફૂટ મજબૂત છે.
ઠાઠું ભારે છે. બાકી આ વાડાની અંદર બે પાડા તો હતા જ, એક હતો નનકો આમ ખડેલો હતો અને એક થોડોક માપે માપે હતો. પણ હવે શું છે કે મોટો પાડો આવી ગયો છે ને એટલે એ બેને આપણે બહાર નીકાળી દઈશું, નહીં તો શું વટે ને એવું બધું થાય. એક તો આ રહ્યો સામે, આના કરતાં તો સારો છે નહીં?
હે, આના કરતા ઈ સારો હે.
આ છે આના કરતાં તો ક્યાંય સારો.
હાથ દરજે.
કાલે સાંજના આવ્યો હતો, પણ પછી શું સાંજના તમને નહોતું બતાવ્યું, મેં કીધું આજે જ તમને બતાવી. તો અત્યારે છે અહીંયા ભેંસવાળા વાળામાં આયા ભેગો સેટ થઈ ગયો, એવું કાંઈ નહીં કોઈ વઢવાણું કે કાંઈ નહીં, કારણ કે અહીંયા શું અંદર તો ભેંસો જ છે બધી, કોઈ પાડો એવો દિગ્ગળ હોય તો હજી તકલીફ થાય, પણ એવું કાંઈ આમાં આ વાડાની અંદર છે નહીં કોઈ મોટો પાડો એવો, એટલે હાલશે રહ્યો. હવે
બચું બચ થઈ જાય.
આ નાનો પાડો વટતો તો એવું હતી વાત, પણ હવે શું છે નાનાનું કાંઈ આવે નહીં ને એવડા મોટા પાડા સામે. બાકી તો બીજો કાંઈ કેસ છે ને, થોડી વારની અંદર માંદાવાળા ઢોરની ટ્રીટમેન્ટ ચાલુ કરવાની છે, તો એ નીણ બીણ ખાઈ લેશે પછી ચાલુ કરશું. તો આપણે ભેંસોવાળા વાડામાં જે નવો પાડો આવ્યો એ ચેક કરીને પછી થોડી વાર રાહ જોઈ હતી, ત્યાં જ છે એ જે ઢોર છે માંદાવાળા એ બધા નીણ ઉપર ગયા હતા, નીણ ખાઈ લીધી બધા, એને આપણે ડ્રેસિંગનું કામ હતું બધું ઓકે કરી નાખ્યું છે. અને બસ આપણે એ કામ કરતા હતા ને ત્યાં જ એક કેસ આવ્યો છે શિંગડાની અંદર ઇન્ફેક્શનવાળો. જો આ એક ગાય આવી છે અને જે આ બાજુનું શીંગડું ને આ જો અહીંયાથી રસી જેવું પડે છે, એ શીંગની અંદર એનું ઇન્ફેક્શન છે, તો એનું ઓપરેશન આપણે કરવાનું છે. તો જ્યારે અહીંયા પહોંચીને ત્યારે જ આપણે જે પશુ માલિક લઈને આવ્યા હતા એની સાથે વાત કરી લીધી, તો કે સવારનું કાંઈ ખવડાવ્યું નથી, એટલે અત્યારે આપણે અહીંયા અંદર બાંધી નાખી છે, એટલે ત્યાં અંદર કાંઈ ખાય નહીં અને બપોર પછી એનું ઓપરેશન કરી નાખવાનું છે, એટલા માટે એને અંદર બાંધી નાખી છે. બાકી જો ગૌશાળાની ગાયો બધા આવી ગયો, ઢોર બીજા નંબર ઉપર.
ઝાંઝર તો મારા ખ્યાલથી પાછળ હશે. હજી લાંબી લાંબી ઘણી હાલશે. અને હવે આપણે જવાનો સમય થઈ ગયો છે આપણી ગૌશાળાએ, તો ચાલો જાય ગૌશાળાએ અને ત્યાં જઈને ચેક કરીએ માયાને. તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા છે ને ગૌશાળાએ તો જે રોજ હોય એમને એમ જ છે, પણ નવું એક એ હશે કે આપણે માયાને ચેક કરવાની છે એ. અને આ પોપટ વિશે હું તમને જણાવી દઉં કે પોપટના ઘણા બધા મિત્રો રાહ જોવે છે કે સિંગ ક્યારે કાઢવાના છે. તો હવે છે આપણે 15-20 દિવસ ખમવું પડશે, કારણ કે આપણે એક લગ્નમાં જવાનું છે, એમાં અમે બધા જઈશું, ચેતનભાઈ, હું અને હર્ષદ. એટલે શું છે, ત્યારે જો સિંગ કાઢેલા હોય તો પોપટનું ખાસ ધ્યાન રાખવું પડે, એટલા માટે હમણાં થોડાક સમય માટે બંધ રાખ્યું છે. એ લગ્ન પૂરા કરીને પછી આપણે એના સિંગ કાઢી નાખવાના છે. બાકી અત્યારે જો કટ્ટી ખાય છે કે શું છે, કટ્ટી ખાઈ ગયો છે. હવે નીણ નાખવાની છે. હર્ષદ સાથે મારે વાત થઈ ગઈ છે, એક વાર માયા ચેક કરી લઈએ અંદર જઈને. એ બધા જોજો હમણાં રાડા રાડ થશે, કારણ કે નીણ નાખવાની બાકી છે. આ જો પાડી તો સૌ પ્રથમ જ પાણી ભરવાનું મારા ખ્યાલથી બાકી જ હશે, જો છે ને. તો હાલો એકવારની નીણ બધા નાખી દઈએ, માયાને ચેક કરો. માયા હવે આજે એવું લાગે છે કે અહીંયા જાય, પણ સતાર સાંજ સુધી રાહ જોઈએ. બાકી તો બધા બરાબર જ છે. હવે નીણ નાખી દઈએ એકવારની અને પછી વાત કરીએ. તો આ બધાને ત્રણ ભારી શીંગાની કટી આપણે નાખી દીધી છે અને આ આટલા અહીંયા ખાય છે અને આ બધા જો ડીશ ગોલામાં ખાય છે. બધા જ નહીં પણ આ બે અદલ ગોલો છે ને, પણ નહીં મસ્ત કામ થઈ ગયું આ તો. એટલે શું અહીંયા ટ્રાફિક ઓછી, અને જો આટલી ગમાણ આખી મોટી છે તો એ બધો બધ થાય રહે. તો બધું અહીંયાનું કામ ઓકે થઈ ગયું, પાણી ભરાવાનું ઓકે થઈ ગયું છે. અને પોપટને એને નાખી દે પછી જાશું આપણે ઘરે જમવા માટે, અને ઘરે જમીન ફટાફટ જાય પાંજરાપોળ, કારણ કે આપણે કરવાનું છે ઓપરેશન. તો ઘરે જમીન આપણે અહીંયા પાંજરાપોળ પહોંચીએ અને પાંજરાપોળ આવ્યા ને ત્યાં જો ગાય તો કમ્પ્લીટ તૈયાર પડ્યો. વાહ સ્ટાફ વાહ, ક્યાં ગયો, ક્યાં મેનેજર ક્યાં? ઓહો મેનેજર, તમારું કામ હવે ઊંચું થઈ ગયું. બાકી નહીં તો તમને સાલ ઓઢાડવી હતી, પણ હવે હમણાં બે મહિના ખમી જાય.
કરવું તો બસ હવે આદિવાસી આવે છે ને તો પછી
હાલો ફટાફટ કરવા, આમ તો બધું તૈયાર જ છે, હવે ચાલુ કરી નાખીએ ઓપરેશન. મિત્રો આપણે ઓપરેશન કરતાં કરતાં અહીંયા આવ્યા છે ઉકેડા કને, અને તમને એમ થતું હશે કે ઓપરેશન કરતાં કરતાં અહીંયા શું કામ આવ્યા? તો એમાં એવું થયું કે આપણે લગભગ સમજો નહીં 3:15 છે એ ઓપરેશન ચાલુ કર્યું અને 4:15 ઓપરેશન કમ્પ્લીટ કરી નાખ્યું. ત્યાં કને ગાયને સાફ સફાઈ કરી, વ્યવસ્થિત ઇન્જેક્શન લગાવીને ઊભી કરી. તો એમાં ઊભી કરી ત્યાંથી સીધી ભાગી, કારણ કે બહારની ગાય આવી હતી અને આયા ભેગી સીધી આપણે ઓપરેશન થિયેટરની અંદર લીધી હતી. તો આ બંને છે ને આપણે માંદાવાળા વાળા છે, ગ્રીન કલરની નેટ દેખાય ને ત્યાં, તો એમને એમ સીધી દોડી આવીને આજે જ છે ખાતર ભર્યું. આ બધું શું છે ખબર કે આમ ભાગ્યમાં એવું બધું લખેલું હોય ને એટલે આવું થાય. ખાતર આજે જ ભર્યું અને પાછળની દિવાલ આપણી તૂટેલી છે, પડી ગઈ હતી ચોમાસે, તો અહીંયાથી એમને એમ ગાય ભાગી ગઈ. તો આપણે ટીમ મેમ્બર છે એ જો ફોન લગભગ એનો જ આવ્યો છે, હવે એનો જ છે ટીમ મેમ્બર એની પાછળ છે. તો હવે જોઈએ પકડાય કેમ. બાકી ઓમ કમ્પ્લીટ છે, ઇન્જેક્શન બધા લાગી ગયા છે, પણ અહીંયાથી ભાગી ગઈ ગયો પાછળ પાછળ અહીંયા સુધી આવ્યા, પણ એમને ઊભા થયા ભેગી એવી હટ કરી કે સીધી અહીંયાથી ભાગી. એટલા માટે આપણે આવ્યા હતા અહીંયા. હવે એનો જ ફોન આવે તો વાત કરી લઈએ આપણે ને પછી હું તમને જણાવું. તો મિત્રો, તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે એક ગાયની પાછળ હતા જે ઓપરેશન કર્યું હતું. તો પછીથી હાથ ના આવી, જેમ આપણે એની પાછળ દોડ્યા તેમ તેમ એ આગળ આગળ આપણો જે સ્ટાફ હતો એ એની પાછળ ગયા હતા અને જેમ જેમ એની પાછળ ગયા તેમ તેમ આગળ અને આગળ ભાગતી ગઈ. એટલે પછી આપણે એને આજના દિવસ માટે પડતી મૂકી હતી, કારણ કે પછી શું પાછળ પાછળ ફરવાનો કોઈ મતલબ નથી. એક બે દિવસમાં જ હું થોડી હાથી પડશે, પછી ફરી પકડી આવશું. અને એ થઈ ગયું તો એકદમ ઓકે. અને પછી તો આજે કંઈ સમય જ નહોતો મળ્યો, ગૌશાળાએ નહોતા ગયા. અને માયાને અત્યારે જ મેં સમાચાર પૂછ્યા તો એકદમ ઓકે છે, અત્યારે કંઈ લાગતું નહીં. અને કાલે આપણે જવાનું છે મુંદ્રા, અને મારા ખ્યાલથી કાલે જ વિયા છે મને એવું લાગે છે, કારણ કે આગલી વખતે મેઘાલય એવું થયું હતું, આપણે ગયા હતા બન્નીમાં ત્યારે જ વિયાણી હતી. એટલે હવે જોઈએ છે કાલ વિયાણી છે કેમ, તો જે હશે એ હું તમને કાલે જણાવીશ. અને આજના આ વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.